એટલે હાથ દી લગી એની સુગંધ સ્મેલ ન જાય અજમા, એમ લાગે અહીંયા અજમાનો બગીચો છે.
અજમાની સ્મેલ આવે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા વર્ષોથી ઓર્ગેનિક ખેતી એટલે કે ગાય આધારિત ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને લાખો ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરાય એની સંપૂર્ણ માહિતી આપે છે અને તદ્દન ફ્રીમાં માહિતી આપે છે અને એના માટે પ્રોત્સાહન આપે છે, એના માટે પ્રેરણા આપે છે. તો આવા જે ગુજરાતના એક હોનહાર અને પ્રગતિશીલ ખેડૂત છે અને એ પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે ખૂબ સારું એવું નોલેજ ધરાવે છે, તો એમનો આપણે સૌપ્રથમ પરિચય મેળવશું. ઘણા બધા પાકની અંદર ઉપયોગી થઈ શકે એવું એક સરસ મજાનું દ્રાવણ છે ને, એને એક અલગ રીતથી બનાવે છે, બરાબર? અને ઘણા ખેડૂત મિત્રોને એ કઈ રીતના દ્રાવણ બને છે એના વિશેનું નોલેજની જરૂરિયાત હોય છે. તો આ નોલેજ એ આજે આપણને સરસ મજાની માહિતી આપશે. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો,
નમસ્કાર, જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
આપનું સરનામું જણાવો, હવે ખેડૂત મિત્રોને આપનો મોબાઈલ નંબર જણાવો.
99049 50532.
હવે તમે એક સરસ મજાનું ઘણા બધા પાકની અંદર ઉપયોગી થઈ શકે એવું દ્રાવણ વર્ષોથી બનાવો છો, તો ઘણા ખેડૂત મિત્રોને એક મોટા મોટો પ્રશ્ન હોય છે, એ બને કેવી રીતના, ત્યારબાદ કેટલો સમય સુધી સારું રહે એ દ્રાવણ અને કેવી રીતે આપણે એનો પ્રયોગ કરવો, એટલે કે કેવી રીતે એનો આપણે ઉપયોગ કરીશું તો આપણને ખૂબ સરસ મજાનું રિઝલ્ટ મળી શકે.
હા,
તો એના માટે ની વિસ્તૃત માહિતી આપો. તો શરૂઆતમાં આ દ્રાવણનું નામ જણાવો, ત્યારબાદ
એ આપણે અજમાસ્ત્ર છે.
હા, તો આ અજમાસ્ત્ર બને કઈ રીતે?
અને આગલા વિડીયોમાં એમાં હું થોડુંક અધૂરું રહી ગયું હતું, એટલે ઘણા બધા લોકો અટવાતા હતા કે ભાઈ અજમાસ્ત્ર એ વસ્તુ કઈ રીતે બને છે, કયું માપતાલ છે અને શું છે એમ ફાયદા.
હા હા હા, અને ફાયદા શું છે?
એટલે ફાયદામાં તો આપણે મોલાદ વાવીએ એટલે અમુક દિવસની થાય એટલે એમાં કુકડનો રોગ આવે.
હા, મોટા ભાગે કુકડનો રોગ હોય
કુકડનો રોગ છે એ આપણે માટે બહુ ઓલો રોગ છે, સમજાણું?
એટલે વૃદ્ધિ, એટલે છોડનો વૃદ્ધિને વિકાસ અટકી જાય.
વૃદ્ધિને વિકાસ અટકી જાય એટલે ફળ ફૂલને એ આપતું બંધ થઈ જાય વસ્તુ, બરોબર?
હા, ઓછું આવે ઉત્પાદન.
હા, એટલે એ મોટામાં મોટો આપણે પ્રશ્ન છે ખેતીમાં.
હા,
એ અજમાસ્ત્ર બનાવવા માટે 500 ગ્રામ અજમા લેવાના છે, એને ખાંડી નાખવાના છે.
સામગ્રી. હા હા હા, 500 અજમા.
500 ગ્રામ હળદર આપણે જે ઘેરે ખાતા હોય, શાકમાં નાખતા હોય એ, બરોબર?
હા
અને 500 ગ્રામ હિંગ લેવાની છે
આ ત્રણેય વસ્તુ 500-500 ગ્રામ લેવાની, બરાબર?
પાવડર ફોર્મમાં.
એટલે પાવડર કરે એટલે આપણે મિક્સરમાં નાખીને દળવાની કે પછી ખાંડવી વધુ હિતાવહ, એટલે આપણી અનુકૂળતા પ્રમાણે.
હા, જે રીતનો વ્યવસ્થા હોય એ રીતનું. હા, બરોબર.
હા
ખાંડવી તો વધારે સારું રહે.
હા, ખાંડેલું વધુ ઉપયોગી, આયુર્વેદિક દ્રષ્ટિએ ખાંડેલું વધુ સારું રહે છે,
હા, બાકી તો આપણે, હા, બાકી તો જેવી રીતને આપણને અનુકૂળતા લાગે એ રીતે કરવાનું.
અનુકૂળતા હોય. હા
પછી આ 500 500 ત્રણેય વસ્તુ લઈ લેવાની અને 50 લીટરના કેરબો પાણીનો ભરી દેવાનો અને એમાં ત્રણેય વસ્તુ એડ કરી દેવાની.
હા હા, આ ત્રણેય વસ્તુ નાખી દેવાની.
હા, પછી અમુક દિવસ લગી આનો હિંગનો ગેસ થાય, બરોબર.
હા
ગેસને અધૂકડું ઢાંકણું રાખવું અથવા તો થોડો કાઢતો રહેવો, નકર કેરબો ફાટવાની શક્યતા રહે ખરી.
હા હા, ફાટી જાય.
હા,
એટલે ખેડૂત મિત્રો એક આ વાત ખાસ ધ્યાનમાં લેજો, નોંધમાં લેજો, કારણ કે આપણે વસ્તુ બનાવવા જાય તો કેરબો ફાટી શકે, કારણ કે હિંગ હોય એમાં ગેસ થવાની શક્યતા રહે છે.
અને
માટે જગદીશભાઈ કે એ પ્રમાણે ફોલો કરો.
પછી આ માત્રા બતાવી છે એ તો આખી સિઝનની આપણે જરૂરિયાત હોય એ પ્રમાણે તમારે જેટલી જરૂર હોય એ રીતે ભાંગાકાર કરીને, એ ભાંગાકાર કરીને આપણે ગણિત મુજબ આપણે ભાંગાકાર કરી નાખવાના આમાં.
હા, 50 લીટરની જગ્યાએ આપણે ઓછું બનાવવું તો બનાવી શકીએ. ઓકે ઓકે, અને 50 લીટર કરતા વધુ બનાવવી હોય, ઘણા ખેડૂત મિત્રોને ખેતી મોટી હોય, ઓકે, તો ગુણાકાર કરી દેવાનું, ઘટાડવું હોય તો ભાગાકાર કરીને આપણે એ પ્રમાણે જરૂરિયાત મુજબ આપણે બનાવી શકીએ.
તો એ રીતે ગુણાકાર કરી નાખવાનો. હા હા
તો આ ત્રણ વસ્તુ એડ કરવાની પાણીમાં, ત્યારબાદ બને કેટલા દિવસે?
હા, બરોબર. પછી આપણે બને એ તો 2-4 દી એને પડ્યું રહેવા દેવાનું, એટલે સારી રીતે બધું પાણીમાં એના સત્વ બધા આવી જાય.
હા હા
પછી આપણે આખી સિઝન એમાંથી ભરી ભરીને વાપર્યા કરવાનું, બરોબર.
હા,
અને એક પંપમાં 250 ml નાખવાનું.
એક પંપની અંદર 250 ml પ્રતિ પંપમાં નાખવાનું, બરાબર?
હા હા, અને સામે 500 ml છાશ નાખવાની 7-8 દી જૂની.
7-8 દિવસ. હવે એ સાસની ખેડૂત મિત્રોને એક મોટો પ્રશ્ન હોય, વારંવાર મારા ઉપર કોલ આવતા હોય છે કે ભાઈ આમાં સાસ કઈ વાપરવાની, એટલે ગાયની કે ભેંસની?
ગાયની
ઓકે, ગાયની આયુર્વેદિક દ્રષ્ટિએ મહત્વ છે,
ગાયની છાશ બહુ સારામાં સારી વસ્તુ છે.
ઉત્તમમાં ઉત્તમ મતલબમાં, એટલે એનો છંટકાવ કરીએ તો ઘણો બધો ફાયદો થઈ શકે છે, બરાબર?
હા, ફાયદો થાય.
તો એ 3-4 દિવસે રેડી થઈ જાય, બરાબર? ત્યારબાદ એને ગાળી લેવાની કઈ રીતના પ્રોસેસ કઈ રીતના કરવાની, પંપમાં કઈ રીતના નાખીશું?
હા, એને બહુ ડખોળો નહીં ને, એટલે ઉપરથી આપણે પાણી આવી જાય ને જે હોય એ માલ હેઠે પડ્યો રહે, એટલે બહુ હલાવવાનું નહીં એને પછી.
હા, ઓકે ઓકે ઓકે, વધારે, હા, એટલે જરૂરિયાત મુજબ ઉપરથી લે,
એટલે ઉપર આપણે જે પાણી જોઈએ છે એ આપણે લઈ લેવાનું જેટલું જરૂર હોય, પાછો ઘેરબાન ઢાંકી દેવાનો.
એટલે ઓકે, એ પ્રમાણે જ આપણે એનું કરો.
પછી
હવે આ પૂરી મોલાત દરમિયાન, એટલે કે પૂરા પાક દરમિયાન આપણે આ અજમાસ્ત્રનો છંટકાવ કેટલી વખત કરી શકીએ?
જેવો કુકડ અને જેવો મોલ, પછી વધારે કુકડના એટકા થતા હોય એ જમીનને કડવાણી પાવી જરૂરી છે.
હા, સમજાઈ ગયું.
પછી એને ઉપરથી બહુ ન બળ કર્યા કરાય, એને નીચે તમે આપો એટલે એને કૃમિ જમીનમાં જે કૃમિ થતા હોય ને એ ડાઉન થઈ જાય, એટલે તમારો મોલ તંદુરસ્ત રહેવાનું છે.
એટલે જમીનની અંદર તમે, હા, ઓકે, એટલે એમાં પણ ખેડૂત મિત્રો આપણે ધ્યાન રાખવાનું, એ જમીનને આપવાનું.
આકડો અને લીમડો એ બહુ જમીનમાં કડવાણી જાય એટલે ઓટોમેટિક તમારે જે મૂળને કૃમિ પકડતા હોય એ બંધ થઈ જાય.
હા
આપણે ઓલા ઘોડે ઉપર જ નકરું બળ કરવી તો એ એમ ન થાય.
હા, એટલે મતલબમાં જમીન
બરોબર, બે રીતથી તમારે ટ્રીટમેન્ટ આપવાની, એટલે છોડ તંદુરસ્ત રહે.
ટ્રીટમેન્ટ બંને રીતે આપે. અને બીજું કે ખેડૂત મિત્રોને તમે જણાવો કે અજમાસ્ત્ર આપણે તૈયાર થઈ જાય, બરાબર, એનો છંટકાવ કરીએ તો એની કોઈ સાઈડ ઇફેક્ટ એટલે એની કોઈ પ્રતિકૂળ કે ખરાબ અસર થઈ શકે?
નહીં, કોઈ ખરાબ વસ્તુ છે જ નહીં આમાં, બરોબર. પછી આમાં શું છે, લિમિટના માત્રાને બધું બતાવ્યું હોય એ પ્રમાણે આપણે ડોઝ કરવો.
હા,
અને એમ છતાં જે કોઈ માણસને શંકા લાગતી હોય એક છોડવામાં જ પહેલા ટ્રાય કરવાની.
ઓકે, એટલે તમારી સલાહ છે એક જ છોડને?
એ લેબ મોટી લેબ છે આપણી, લેબ જ છે.
હા, એટલે ખેડૂતના ઘરે જ લેબ છે. હા, ખેડૂતના ઘરે
કોઈ એમ કહેતો હોય ને કે આ આમ છે, બે છોડવામાં ટ્રાય મારો, આખા ખેતરમાં હું કામ મારો?
તો પેલા ઓકે ઓકે, એટલે કે આખા ખેતરમાં જ
અને તમે બીજી વસ્તુ લાવો છો એ તમે બહારથી લાવો છો જે એને બે છોડવામાં ટ્રાય મારો, હું કામ આખું ખેતર ઓલું કરી નાખું?
એને ટ્રાય કરો. હા, એ વાત તમારી રાઈટ છે.
લેબ તમારી પાસે છે.
ખેડૂત મિત્રો, આ એક સરસ મજાની વાત કરી કે ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે જે અવનવા પ્રયોગો કરતા હોય છે.
એટલે મોટો ડર હોય કે ભાઈ આનું શું થાય એમ શું થાય, પણ બે પાંચ છોડવામાં પેલા ટ્રાય મારી જવો એટલે આપણે લેબ ટેસ્ટ થઈ જાય.
એટલે આપણે અવનવા પ્રયોગો કરવા હોય ને એ પેલા જગદીશભાઈનું એવું કેવું છે, આપણી ખેતરની અંદર 2 કા 3 છોડ હોય ને એના ઉપર આપણે છંટકાવ કરી અને પ્રયોગને એનું રિઝલ્ટ અને પરિણામ કેવું મળે છે, એની પ્રતિકૂળ અસર કેવી છે, સાનુકૂળ અસર કેવી છે એ જાણી અને ત્યારબાદ પૂરા ખેતરની અંદર છંટકાવ આપણે કરીશું તો વધુ હિતાવહ સાબિત થશે અને આપણને ખરેખર ફાયદો થઈ શકશે.
હા,
તો ખેડૂત મિત્રોને આના વિવિધ ફાયદા જણાવો લાસ્ટમાં.
ફાયદા તો હું છે, જો કુકડ ન આવે એટલે છોડ આપણો નરવો રહે એટલે ફળ અને ફૂલ આપવાનો છે ભરપૂર, બરોબર.
હા, એક મોટામાં મોટું ઉત્પાદનનું પ્રમાણ વધે, એટલે ઉત્પાદન વધશે.
બીમારી ન હોય એટલે એ તો તંદુરસ્ત છોડ છે, એ તો આપણા પેદાવાર આપવાનો છે.
હા, ઓકે. અને ખેડૂત મિત્રોને એક બીજો પ્રશ્ન હોય છે કે ભાઈ જે આ અજમાસ્ત્ર તૈયાર થઈ જાય પછી એને કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકીએ?
એ આપણે 4 મહિનાની સિઝન ગણવાની, 3 થી 4 મહિના ગમે પાક વાવો, ઉનાળો વાવો, એ 3 મહિનાના હોય, કોઈક 4 મહિનાના હોય, બરોબર.
હા, 3. હા હા,
4 મહિના એને કાંઈ ન થાય.
ઓકે, 4 મહિના સુધી.
પછી આપણે તો અહીંયા 500 ગ્રામની કિંમત શું, પછી નવું બનાવી નાખવાનું, નવી સિઝન નવું બનાવી નાખવાનું.
હા, એ વાત રહે છે.
ઘણા એ લોકો જૂનું કહેતા હોય, બહુ જૂનું નહીં થવા દેવાની વસ્તુ.
ઓકે, પણ એ ઓકે ઓકે, એટલે જરૂરિયાત મુજબ આપણે બનાવી લેવાનું અને ઓકે, તો બની જાય ત્યારબાદ આવતા વર્ષે નવું બનાવવાનું, એટલે મતલબમાં જરૂરિયાત પ્રમાણે બનાવવાનું.
જરૂર હોય એટલું બનાવો, પછી બનાવતા ક્યાં વાર લાગવાની છે. હા, જે સિઝન હોય એ પ્રમાણે નવું બનાવી નાખવું, જરૂર હોય તે.
હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે તમે આ અજમાસ્ત્રનો ઉપયોગ કરો છો, આ દ્રાવણનો તમે ઉપયોગ કરો છો, તમારી દ્રષ્ટિએ ખરેખર રિઝલ્ટ કેવું મળી શકે ખેડૂત મિત્રો?
હા, અમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, બરોબર.
તમને ખુદને સારામાં સારું મળ્યું અને તમે કેટલા વર્ષથી આનો પ્રયોગ કરી રહ્યા છો?
હા, અમારે આ 5 વર્ષ ઓલરેડી અમે કરીએ છીએ બધી વસ્તુ.
ઓકે, 5 વર્ષથી આનો ઉપયોગ તમે કરો છો અને પાંચે પાંચ વર્ષની અંદર તમને સારું એવું આનું પરિણામ મળ્યું છે, બરાબર?
હા, સારામાં સારું પરિણામ મળે છે. હા,
અને કયા કયા પાકની અંદર તમે કયા કયા પાકની અંદર આનો આ ઉપયોગ કર્યો?
જે વસ્તુમાં કુકડ વધારે આવતી હોય એમાં વધારે ઉપયોગ વ્યવસ્થિત.
એ પાક તમામની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને સારું એવું પરિણામ મળી શકે છે.
હા, પરિણામ મળે.
અને ખર્ચની બાબતમાં જણાવો કે ભાઈ આ દ્રાવણ બનાવવા માટે ખર્ચનું પ્રમાણ કેવું?
500 અજમા એટલે એ 50થી 100 રૂપિયાના ગણવાના, અને હળદર એ 100 રૂપિયા આજુબાજુ થાય 500.
ઓકે ઓકે, એ તો હા,
હિંગ છે એ 150 રૂપિયા મળી જતી હોય 500, બરાબર.
ઓકે. અને ત્યારબાદ તો એ ત્રણેય વસ્તુની ભાવની તો બજારમાં વધઘટ થતી હોય છે, પરંતુ મેજોરિટી જોવા જઈએ, મહત્તમ રીતે આપણે ખેડૂત મિત્રો જોવા જઈએ તો સાધારણ ખર્ચની અંદર હે
વધઘટ થતી હોય એમાં ઘણા બધા પંપ થાય ને 250 એમ 50 લીટરના 250 ml કરો તો લાટ પંપ.
બહુ ઝાઝા, એટલે માનો તો 200 જેવા પંપ થઈ જાય, 200 પંપ થઈ જાય ને, 1 લીટરના 4 પંપ બને, એટલે
હા, એટલે એમાં કાંઈ ખરસ નથી ને છાંટવા વાળાને બહુ મજા આવે કે હું અજમાના બગીચામાં ઊભો છું અને તમને 5 દી 7 દી એવી ફીલ થાય.
ખર્ચનો
તમે સવારે આંટો મારો અંદર ખેતરમાં એટલે 7 દી લગી એની સુગંધ સ્મેલ ન જાય અજમા, એમ લાગે અહીંયા અજમાનો બગીચો છે, ખેતર છે.
અજમાની સ્મેલ આવે. અને ત્રણેય વસ્તુ આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ મહત્વની છે.
બહુ મહત્વની, કારણ કે અજમા છે એ તીખાસવાળી વસ્તુ છે, હળદર છે એ એન્ટીબાયોટિક છે, અને હિંગ છે એ ગેસ કરવાનું કામ કરે છે.
હા હા, એ તો બહુ મોટું કામ કરે એન્ટીબાયોટિક, જેના કારણે કોઈ જીવજંતુ હોય એના ઉપર આપણે કંટ્રોલ મેળવી શકીએ છીએ.
એ ડાર્મન્સીમાં આવી જાય, એ ખાય નહીં ને
એટલે ખેડૂત મિત્રો, આપણો પાકને ખાશે નહીં, બરાબર?
મારવાના નથી કોઈને, ખાવાના ખાય જ નહીં,
એમાં ખાશે નહીં પાકને, એટલે આપણા ફળ ફૂલ વધુ સારા આવશે.
નરવા રે.
ત્યારબાદ પાનનો પણ વૃદ્ધિ અને વિકાસ, ડાળી પાનનો, થડનો, મૂળનો, તમામ વસ્તુનો વૃદ્ધિ અને વિકાસ ખૂબ સારો થશે, જેના પરિણામ સ્વરૂપે મિત્રો આપણને ઉત્પાદન સારું એવું મળી શકશે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you, ધન્યવાદ, આભાર.